ભોળાનાથની જય. હે લીલા લીલા બીલી પત્ર પાન છે રે, હે લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવને બિલ્લી ચડાવે પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. બિલ્લી ઉત્પત્તિ કોઈ સાંભળો રે, એના ઝાડ થયા મનુષ્ય લોક. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે, વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે. વિષ્ણુ લક્ષ્મીને રોજ ઝઘડા થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લક્ષ્મી વૈકુંઠ છોડીને ચાલ્યા રે, એને સામા મળ્યા છે નારદ રાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા કેમ ચાલા તમે એકલા રે? લક્ષ્મી કહે વૈકુંઠ કેમ રેવાય? લીલા લીલા બીલી પત્ર પાન છે રે. મારી સાથે ભગવાન રોજ ઝઘડે રે. નારદ માતા લક્ષ્મીને કહેતા જાય, લીલા લીલા બેલે પત્ર પાન છે રે. હે માતા મન કહે તેમ ના કરીએ રે, ધર્મ કહે તેમ કરો માત. મલા લીલા બેલે પત્ર પાન છે રે. સહન કરીને પાછા વળજો રે. લક્ષ્મીને પિયરમાં વર્ષો વીતી જાય, લીલા લીલા બેલે પત્ર પાન છે રે. લક્ષ્મીને પિયરમાં વર્ષો વીતી જાય, લીલા લીલા બેલે પત્ર પાન છે રે. હવે લક્ષ્મીજીને દુઃખ ઘણું થાય છે રે, મારાથી વૈકુંઠ કેમ જવાય? લીલા લીલા બેલે પત્ર પાન છે રે. લક્ષ્મી શિવ પાસે જય કરગરે રે, નારાયણ સાથે કરાવ સમાધાન. લીલા લીલા બેલે પત્ર પાન છે રે. શિવ પૂજા કરવા લક્ષ્મીજી જાય છે રે, વનમાં જોરથી આવ્યો છે પવન. લીલા લીલા બેલે પત્ર પાન છે રે. પવન આવ્યો ને શિવલિંગ દેખાય છે રે. પૂજા કરતા શિવજી પ્રસન્ન થાય, લીલા લીલા બેલે પત્ર પાન છે રે. માતા લક્ષ્મીને વિચાર આવ્યો રે, મારું મસ્તક ચડાવો ભોળાનાથ. લીલા લીલા બેલે પત્ર પાન છે રે. કાપવા જાય ત્યાં શિવ પ્રગટ થાય છે રે, મસ્તક કાપે ત્યાં પ્રગટ થાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. એમાંથી બિલ્લીનું ઝાડ થાય છે રે. લક્ષ્મી સાધનાથી બિલ્લી વૃક્ષ થાય, લીલા લીલા બિલ્લી પત્ર પાન છે રે. હે શિવને વાલા બિલી પત્ર શ્રાવણ માસ મારે, બીલીપત્રમાં શિવજીનું રૂપ. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. જે કોઈ એક બીલી પત્ર ચડાવશે રે, ત્રણ જન્મના પાપ બળી જાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. ગુરુ પ્રતાપે સેવક બોલિયા રે, છેલ્લી વેળાએ રહેજો મારી સાથ. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. એમને દેજો રે કૈલાસમાં વાસ. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવને બિલ્લી ચડાવે પ્રસન્ન થાય. લીલા લીલા લી પત્ર પાન છે રે. શિવને બિલ્લી ચડાવે પ્રસન્ન થાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. ભોળાનાથની જય.